રાતનો ઊંડો સન્નાટો, ચારે બાજુ શાંતિ ફેલાયેલી છે. તમે ઊંડી ઊંઘમાં છો. દિવસભરની થાક પછી તમારું શરીર અને મન આરામ કરી રહ્યા છે અને એ જ વખતે અચાનક તમારી ઊંઘ તૂટી જાય છે. તમે આંખો ચોળતા ચોળતા ઉઠો છો. એક અજાણી બેચેની તમને ઘેરી વળે છે. તમે ઘડિયાળ તરફ જુઓ છો અને દર વખતની જેમ કાંટા રાતના 3થી 5 વચ્ચેનો સમય બતાવે છે. ઊંઘ તૂટવાનું કારણ છે પેશાબની તીવ્ર ઈચ્છા. તમારામાંથી કેટલાય લોકો છે જે દર રાતે આ અનુભવમાંથી પસાર થાય છે. કદાચ તમે આને એક સામાન્ય શારીરિક પ્રક્રિયા ગણીને ટાળી દેતા હશો. તમે વિચારતા હશો કે રાત્રે વધારે પાણી પી લીધું હશે કે આ ઉંમરની અસર હશે. પણ શું તમે ક્યારેય એક ક્ષણ થંભીને વિચાર્યું છે, શા માટે, આખરે શા માટે તમારી ઊંઘ દર વખતે એ જ સમયે તૂટે છે? શા માટે રાત્રે 12 વાગ્યે નહીં? શા માટે સવારે 6 વાગ્યે નહીં?
આજે જે રહસ્ય પરથી પડદો ઉચકવાના છીએ એ જાણીને કદાચ તમારા પગ તળેની જમીન સરકી જશે, કારણ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ બ્રહ્માંડની દિવ્ય શક્તિઓનો એક ઊંડો અને રહસ્યમય સંકેત છે, જે સીધો તમને મોકલવામાં આવી રહ્યો છે. આ એક પોકાર છે, એક સંદેશો છે, એક ચેતવણી પણ છે અને એક અવસર પણ છે. પણ અત્યાર સુધી તમે એને અણસાંભળ્યો કરતા આવ્યા છો. તો હવે પોતાની શ્વાસ રોકી લો, કારણ કે આજે તમે એ રહસ્ય જાણવાના છો જે તમારું જીવન બદલી શકે છે. સવારે 3થી 5 વચ્ચે પેશાબ માટે તમારી ઊંઘનું ખુલવું એ વાસ્તવમાં તમારા પ્રારબ્ધ, તમારા ભવિષ્ય અને તમારી આત્મા સાથે જોડાયેલો એક અદ્ભુત સંકેત છે. એ જાણ્યા પછી તમે આ ઘટનાને કદી સામાન્ય નહીં ગણી શકો.
આપણા પ્રાચીન વેદ, પુરાણ અને ગ્રંથોમાં સમયને માત્ર ઘડિયાળની સોય નથી માનવામાં આવ્યો. સમયને એક જીવંત શક્તિ, એક ઊર્જા માનવામાં આવી છે. દિવસના દરેક કલાકની પોતાની અસર હોય છે, એક ખાસ શક્તિ હોય છે. પણ આ બધામાં જે સમય સૌથી પવિત્ર, સૌથી શક્તિશાળી અને સૌથી અદ્ભુત માનવામાં આવ્યો છે, એ છે બ્રહ્મ મુહૂર્ત. આ સવારે 3થી 5 સુધીનો સમય છે. બ્રહ્મ એટલે પરમાત્મા અને મુહૂર્ત એટલે સમય. એટલે આ એ વખત છે જેને પરમાત્માનું સમય કહેવાય છે. આ સમયે સૃષ્ટિ ચલાવતી ઊર્જા પોતાના સૌથી ઊંચા સ્તરે હોય છે. રાતનું અંધકાર ખતમ થઈ રહ્યો હોય છે અને દિવસનો પ્રકાશ હજી આવ્યો નથી. આ બંને વચ્ચેનો એક જાદુઈ ક્ષણ છે. આ જ વખતે દેવી દેવતા, ઋષિમુનિ અને દિવ્ય આત્માઓ સૂક્ષ્મ રૂપે ધરતી પર આવે છે. બ્રહ્માંડની સૌથી શુદ્ધ અને શાંત ઉર્જાઓ આપણી આસપાસ હાજર હોય છે. તમે ચોક્કસ મહેસૂસ કર્યું હશે કે આ સમયની હવા કંઈક અલગ લાગે છે. હવામાં ઠંડક અને તાજગી હોય છે. પક્ષીઓ ચહેકવા લાગે છે. આ સમય માત્ર શાંત નથી, ખૂબ જ ખાસ છે.
હવે તમે વિચારતા હશો કે આનો તમારી રાત્રે ઊંઘ તૂટવા અને પેશાબની ઈચ્છા સાથે શું સંબંધ? સંબંધ ખૂબ ઊંડો છે. જ્યારે આ દિવ્ય ઊર્જા તમારી સાથે જોડાવા માંગે છે, તમને કંઈક સંકેત આપવા માંગે છે, તો તે સીધી વાત નથી કરતી. તે તમારા જ શરીરને માધ્યમ બનાવે છે. તમને ઊંઘમાંથી જગાડવા માટે તે તમારા શરીરમાં પેશાબની ઈચ્છા ઉત્પન્ન કરી દે છે, જેથી તમે ઉઠો. આ કોઈ બીમારી નથી, આ કોઈ ભૂલ નથી, આ એક સંકેત છે. આ એક દિવ્ય અલાર્મ ક્લોક છે જે તમને દર રાત્રે કહે છે, ઉઠો, જાગો, હું તમને કંઈક કહેવા માંગુ છું. પણ આપણે શું કરીએ છીએ? ઉઠીએ છીએ, બાથરૂમ જઈએ છીએ અને ફરી સૂઈ જઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે આ તો સામાન્ય વાત છે, પરંતુ વાસ્તવમાં આપણે દર રાત્રે એક ખાસ મોકો ગુમાવીએ છીએ. એ સમય જેમાં ઈશ્વર તમારી સાથે જોડાવા માંગે છે, તમારી સાથે વાત કરવા માંગે છે, તમારા જીવનમાં કંઈક નવું શરૂ કરવા માંગે છે, અને આપણે એને સમજ્યા વગર ટાળી દઈએ છીએ.
આવતી વખતે જ્યારે તમારી ઊંઘ 3થી 5 વચ્ચે તૂટે, તો એક ક્ષણ થંભી જાઓ. વિચારો કે કદાચ આ માત્ર પેશાબ નથી, પરંતુ એક દિવ્ય બોલાવ છે, કારણ કે શક્ય છે કે તમારા જીવનની સાચી શરૂઆત એ જ ક્ષણથી થાય. હવે સવાલ એ ઊભો થાય છે કે બ્રહ્માંડની આ દિવ્ય શક્તિ તમારી સાથે જ શા માટે સંપર્ક કરવા માંગે છે? દર રાત્રે અબજો ખરબો લોકો ઊંડી ઊંઘમાં હોય છે, તો પછી આ સંકેત ફક્ત તમને જ શા માટે મળે છે? આ સવાલનો જવાબ તમારી અંદર, તમારી આત્માની યાત્રામાં છુપાયેલો છે. પહેલું કારણ, તમારી આત્મા જાગૃતિના બિલકુલ ધાર પર છે. તમારી આત્મા એક ખાસ વળાંક પર પહોંચી ગઈ છે. કદાચ આ જન્મમાં કરેલા પુણ્ય કાર્યોના કારણે કે પૂર્વજન્મોની સાધના પ્રાર્થનાઓના કારણે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમને જગાડવામાં આવી રહ્યા છો. તમારું ચેતના સ્તર એટલું ઊંચું થઈ ગયું છે કે બ્રહ્માંડની ઉર્જાઓ તમારી સાથે સીધો સંવાદ કરી શકે છે. તમે એ થોડાક ચુનંદા લોકોમાંથી એક છો જેમને બ્રહ્માંડ હવે આગળની આધ્યાત્મિક યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે.
તમારું દર રાત્રે આ રીતે જાગવું એ એ વાતનો સંકેત છે કે તમારી અંદરની આધ્યાત્મિક ઊર્જા ઝડપથી વધી રહી છે. અને પેશાબની ઈચ્છા તો ફક્ત એક બહાનું છે. અસલ હેતુ એ જ છે કે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને એ દિવ્ય ઊર્જા સાથે જોડાઓ જે તમને બોલાવી રહી છે. બીજું કારણ, તમારા પિતૃઓ, પૂર્વજો તમારી સાથે વાત કરવા માંગે છે. હિન્દુ ધર્મમાં પિતૃઓને દેવતાઓની જેમ માનવામાં આવે છે. ભલે તેઓ હવે આ દુનિયામાં ન હોય, પણ તેઓ સૂક્ષ્મ રૂપે પોતાના કુટુંબ સાથે જોડાયેલા રહે છે.
brahmmuhurt એ સમય છે જ્યારે ભૌતિક અને સૂક્ષ્મ દુનિયા વચ્ચેની દિવાલ સૌથી પાતળી થઈ જાય છે. એ જ ક્ષણ છે જ્યારે તમારા પિતૃઓ તમારી સાથે સરળતાથી સંપર્ક કરી શકે છે. જો તમારી ઊંઘ નિયમિત 3થી 5 વચ્ચે ખુલે છે, તો એ સંકેત હોઈ શકે કે તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે છે. કદાચ તેઓ કોઈ દુઃખમાંથી પસાર થઈ રહ્યા હોય અને તમારી પાસે પોતાના મોક્ષ માટે પ્રાર્થના માંગતા હોય. કદાચ કોઈ મોટી ખુશીના સમાચાર આપવા આવ્યા હોય કે આવનારા કોઈ સંકટથી સાવધાન કરવા આવ્યા હોય. અને ક્યારેક તેઓ ફક્ત આશીર્વાદ આપવા આવે છે, કહેવા કે અમે તમા
જ્યારે તમે બાથરૂમ તરફ જાઓ છો, ત્યારે તમારા પિતૃઓ એ જ વખતે તમારી સૌથી નજીક હોય છે. તેઓ તમને જોઈ રહ્યા હોય છે, તમારી સાથે ચાલી રહ્યા હોય છે. તમારી આ દરરોજની જાગૃતિ તમારી અને તમારા પૂર્વજો વચ્ચે એક પુલ બની ગઈ છે. તો આવતી વખતે જ્યારે આ સમયે ઉઠો, તો ન વિચારો કે આ ફક્ત શારીરિક જરૂર છે. થંભો, મહેસૂસ કરો. કોઈ તમને બોલાવી રહ્યું છે. કદાચ બ્રહ્માંડ કે તમારા પોતાના પિતૃઓ તમને કંઈક કહેવા આવ્યા છે. તમે અકેલા નથી. કોઈ અદૃશ્ય શક્તિ દરેક ક્ષણ તમારી સાથે છે. ત્રીજું કારણ, તમારા ઈષ્ટદેવની પુકાર. દરેક આત્માનો એક ઈષ્ટદેવ હોય છે, એક ખાસ દેવી કે દેવતા જેની સાથે આત્માનો ઊંડો સંબંધ હોય છે. કદાચ તમે જીવનની દોડધામમાં તમારા ઈષ્ટને સમય આપવાનું ભૂલી ગયા હશો, પણ તમારી આત્મા નથી ભૂલી. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો, તો એ ફક્ત સંયોગ નથી. કદાચ તમારા ઈષ્ટદેવ તમને યાદ કરાવી રહ્યા છે, હું અહીં જ છું, હું તારી રાહ જોઈ રહ્યો છું, આવ, મારી સાથે વાત કર. આજ એ સમય છે જ્યારે તમારી પ્રાર્થના કોઈ અડચણ વગર સીધી તમારા ઈષ્ટ સુધી પહોંચે છે. દિવસમાં કરેલી 100 વખતની પૂજાનું ફળ આ સમયની એક સાચી પુકારથી મળી શકે છે. પરમાત્મા આ દિવ્ય મૌનમાં તમારી સાથે વાત કરવા માંગે છે, એટલે જ તેઓ તમને દર રાત્રે આ ખાસ સમયે જગાડે છે.
ચોથું કારણ, તમારું શરીર અને બ્રહ્માંડ એકબીજા સાથે જોડાયેલા છે. આપણું શરીર ફક્ત માંસ અને હાડકાનું નથી. એ પંચતત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલું છે. આયુર્વેદ કહે છે કે શરીરમાં ત્રણ દોષ, વાત, પિત્ત અને કફ સંતુલનમાં રહે છે. રાત્રે 2થી સવારે 6 સુધીનો સમય વાતકાળ કહેવાય છે. વાતનું કામ ગતિ આપવાનું છે અને મળમૂત્રનું વિસર્જન પણ એ જ ગતિનો ભાગ છે. જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્માંડની ઊર્જા ચરમ પર હોય છે, ત્યારે એ તમારા શરીરની ઊર્જાને પણ જગાડે છે. વાત સક્રિય થાય છે અને તમને પેશાબની તીવ્ર ઈચ્છા થાય છે. એટલે જેને તમે અત્યાર સુધી ફક્ત શરીરની જરૂરિયાત સમજતા હતા, એ વાસ્તવમાં તમારા શરીર અને બ્રહ્માંડની ઘડીનો તાલમેલ છે. તમારું શરીર તમને કહી રહ્યું છે, જે બ્રહ્માંડમાં થઈ રહ્યું છે એ જ મારી અંદર પણ થઈ રહ્યું છે. આ શરીર અને બ્રહ્માંડ વચ્ચેનું ઊંડું જોડાણ છે, જેને મહેસૂસ કરવું એ પોતાની સાથે મળવા જેવું છે.
હવે સવાલ છે કે આ સંકેતને સમજીને શું કરવું જોઈએ?
થોડી મિનિટો આ શાંતિમાં બેસો. બ્રહ્માંડ તમારી સાથે વાત કરવા માંગે છે. ધ્યાનથી સાંભળો. ઈચ્છો તો પોતાના ઈષ્ટદેવનું ધ્યાન કરો કે ધીમે સાદે ઓમનો જાપ કરો. પોતાના પૂર્વજોને પણ યાદ કરી શકો. મનમાં કહો, હે મારા પિતૃઓ, હું તમને પ્રણામ કરું છું. કૃપા કરીને અમારા પર કૃપા રાખો અને જો મેં કોઈ ભૂલ કરી હોય તો માફ કરજો. શરૂઆતમાં મન ભટકશે કે નીંદર આવશે, પણ હાર ન માનો. ફક્ત 5-10 મિનિટથી શરૂ કરો. ધીરે ધીરે આ સમય તમને પ્રિય લાગવા લાગશે. તમારું મન અને શરીર પણ આ સમય માટે તૈયાર થઈ જશે. આ તમારી આત્માની તરસ છે, જે હવે જાગી રહી છે. જ્યારે તમે દર રાત્રે આવું કરશો તો તમારા જીવનમાં સારા બદલાવ દેખાવા લાગશે. તમારા ચહેરા પર નવી ચમક આવશે. ચિંતા અને ડર ઓછા થશે. આ કોઈ જાદુ કે અંધશ્રદ્ધા નથી, એક વૈજ્ઞાનિક રીત છે. તમે એ ખાસ સમયનો સાચો ઉપયોગ કરવાનું શીખી ગયા છો, જ્યારે બ્રહ્માંડ પોતાની બધી ઊર્જા તમને આપે છે.
તમે એ ખજાનાની ચાવી મેળવી લીધી છે, જેને ઘણા લોકો આખું જીવન શોધતા રહે છે. વિચારો, બ્રહ્માંડ તમને દરરોજ એક ખાસ મોકો આપે છે. એ દિવ્ય ઊર્જા દરરોજ તમારા દરવાજે ટકોર મારે છે, પણ તમે એને અવગણી દેતા હતા. પણ હવે જ્યારે તમે આ રહસ્ય સમજી ગયા છો, તો એવું નહીં થાય. હવે તમે જાણી ગયા છો કે તમારી ઊંઘનું તૂટવું કોઈ સમસ્યા નથી, પરંતુ તમારા જીવનનું સૌથી મોટું સમાધાન છે. એ એક સંકેત છે કે તમે સામાન્ય માણસ નથી. આ ઘટનાથી ડરશો નહીં, એને અપનાવો. તમે જોશો કે તમારું જીવન પહેલા જેવું નહીં રહે. તો આવતી વખતે જ્યારે રાતના સન્નાટામાં 3થી 5 વચ્ચે તમારી આંખો ખુલે તો ગભરાશો નહીં. મુસ્કુરાવો અને મનમાં કહો, હું તૈયાર છું. ધન્યવાદ.